અમારે મોડું થઈ ગયું લાઈવ.
અમારે એક કલાક મોડું થયું કાલ કરતા ભાઈ, કાલ કરતા એક કલાક મોડા આવ્યા. સવારમાં જો આઠ વાગે તો લાઈવ આવી ભાઈ, મજે. તમે બધા અત્યારે એક્ટિવ જ હોય, એટલે મેં કીધું આજ થોડું કામ આવી ગયું હતું. આઠ વાગે લાઈવ આવી શકતા હોય ને તો તો ભાઈ મોજે મોજ આવી જાય. હવે જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ? જય માતાજી ભાઈ. વાહ ભાઈ વાહ, શું હાલે ભગવાન? અમારા ગામમાં ભાઈ મોરલાનો અવાજ તમને બહ બહાટી આવતો હે ભાઈ. Chauhan Pradeep, good morning. Good morning ભાઈ પ્રદીપભાઈ, welcome અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. કિશનભાઈ ચૌહાણ, જય માતાજી દિનુભાઈ, જય માતાજી કિશનભાઈ, welcome અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાહ ભાઈ વાહ. ભાઈ લાઈક ઠપકારી જો ભાઈ, લાઈક ન કર્યો લાઈક કરી નાખજો પ્રભુ, તો મજા આવે ભાઈ. મારે સેટિંગમાં કંઈ હજી થોડુંક રહી ગયું લાગે બાકી, લાઈવમાં સેટિંગમાં બાકી રહી ગયું. જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? ચૌહાણ પ્રદીપભાઈ welcome ભાઈ પ્રદીપભાઈ, હું હાલે ભગવાન આનંદમાં? કેતો રહેવું પડે ને પ્રદીપભાઈ, બરોબર છે ને? મારે તમે ભૂલી જાવ યાર લાઈક કરવાનું, મારે તમને યાદ દેવડાવવું પડે, બરોબર છે ને ભાઈ? ભાઈ અમારે ટાવર ઓછો આવે છે ભાઈ, કદાચ તમને મારી ક્વોલિટી થોડીક વીક ફાટી ગયેલ આવતી હોય ભાઈ, ક્વોલિટી કદાચ તમને ફાટી ગયેલ આવતી હોય એમ છે, ક્વોલિટી ક્વોલિટી થોડીક વીક આવે એવું લાગે છે. ચૌહાણ પ્રદીપભાઈ, અમારે મોજ છે, તમારે કેમ છે ભાઈ? મોજે મોજ ને આનંદે આનંદે આનંદ છે, ચારે બાજુ લીલા લહેર છે ભાઈ અમારે તો, તમારે કેમ છે ભાઈ? ચૌહાણ પ્રદીપભાઈ, હમ હમ ટાવર ઓછો આવે પાકો છે તમારો, સાચું ને પ્રદીપભાઈ? Love you Gujarat, welcome ભાઈ અમારી લાઈફમાં ભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. હું હાલે ભગવાન? ચૌહાણ પ્રદીપભાઈ એકદમ મજામાં છે ભાઈ. વાહ ભાઈ વાહ, તો વાંધો નહીં ભાઈ, મોજ હોય ને તો મજા આવે ભાઈ તમારે આમ લાઈવ કરવાની, બરોબર ને?
ચૌહાણ પ્રદીપભાઈ, હમ કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ હું પેલા લાઈક કરીને તમારી હારે વાત કરું. વાહ ભાઈ વાહ, આમ હોવું જોઈએ. વાહ ભાઈ વાહ. હિતેશભાઈ આહિર, ભાઈ વિડીયો કેમ ઓછા આવે છે બ્રો તમારા? હા શું છે ભાઈ, વિડીયો આની આઈડીમાં જ વધારે હું નાખું, મારી આઈડીમાં બહુ ઓછા વિડીયો આવે છે ભાઈ, એવું છે કામકાજ મારું. ગડુભાઈ મકવાણા મકવાણા જય માતાજી. હમ ગઢાભાઈ <laughs> જય માતાજી ભાઈ ગડુભાઈ, welcome ભાઈ ગડુભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. વાહ ભાઈ વાહ, આમ હોય ભાઈ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ કાલે ક્યાં ગયા હતા લાઈવ લાઈવમાંથી? ભાઈ લાઈવ છોટી ગઈ અચાનક, તમને ખબર હોય કે કાલની લાઈવ જ છોટી ગઈ ઓછીતાની. હારે પાછો મારે એક તો નેટવર્ક ઓછું આવતું હતું, એમાં જતા પાછો માથે ફોન આવ્યો આના ભાઈનો. હા
હા, ફોન આવે તો ફોન તો
મારે તમારે ચોખ્ખું કેવું પડે ને, એનો ભાઈનો ફોન આવ્યો હતો એટલે ભાઈ લાઈવ છોટી ગઈ હતી એવું હતું. હરેશભાઈ મકવાણા, હમ કहाँ છે હો ભાઈ? લખેલ તો ગુજરાતીમાં છે પણ ઇંગ્લિશ ભાષામાં લખેલું છે. કहाँ છે હો ભાઈ? અમરેલી જિલ્લો, રાજુલા તાલુકો, ચાંચબંદર ગામ ભાઈ મારું. ઠાકરના શું છે, ઠાકરનો દીવાનો. જય ઠાકર, જય રામા રામાપીર, જય ઠાકર, જય રામાપીર ભાઈ welcome અમારી ભાઈ લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. ગડુભાઈ મકવાણા, કયું ગામ છે ભાઈ તમારું? ભાઈ મારું ગામ છે ચાંચબંદર, રાજુલા તાલુકો અને જિલ્લો અમરેલી ભાઈ. આવો એક ફેરી ચા પાણી પીવા લ્યો, સો ટકા ગડુભાઈ ચા પાણી પીવા આવો, મજા આવશે ખરેખર ભાઈ. કાલે ભાઈઓની કોકની કમેન્ટો ભાઈ, ઘણા ખરાની કમેન્ટો વાંચી નહોતા હે કે આપણે ભાઈ, એમાં કોકને દુઃખ લાગી ગયું હોય ભાઈ. આમાં શું છે કે ઘાએ ઘા બધી કમેન્ટો જાય કે નહીં ભાઈ, એમાં અમુક કમેન્ટો રહી જાય એવું થાય ભાઈ. કિશનભાઈ ચૌહાણ, શારદાબેન તમે કેમ બોલતા નથી કે આ આજ બોલવાનું બંધ, બોલવાનું નથી? ના ના એવું કઈ નથી, પણ એ ઘર ઘર જોયા કરે, એને એમ થાય કે મારે શું બોલવું, મોટા માણા વડીલો બોલતા હોય, મોટા માણા વાત કરતા એમાં વસારે હું બાયુને બોલવું એમ થાય.
હા હા.
કા હમ ઠાકરનો દીવાનો, મારું અમરેલી છે ભાઈ, હું હામાપુર બગસરા પાસે. ઓહો ભાઈ, તો તો તમે અમરેલીના ભાઈ.
જય દ્વારકાધીશ.
વાહ ભાઈ વાહ. કહાં કી દીવાની એમ છે. જય દ્વારકાધીશ, જય રાજા ધીરા, અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયા ઠાકોર, માંગો વીસ ને આપે ત્રેસ, ઈ દ્વારકાધીશ વાળો. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈ લેખ લખ્યો, વાહ ભાઈ વાહ. નાગજીભાઈ ઠાકોર, ભાઈ બેન ના શું છે, બધું ભેગું લખેલું છે ને એટલે થોડીક ભાઈ મિસ્ટેક થાય.
જય ભાઈ બહેન બહેનના ગોગા મહારાજ માતાજી.
બેન ના શું છે, જય ગોગા મહારાજ, જય માતાજી, હું પાટણથી છું.
હું પાટણ.
વાહ ભાઈ વાહ, આપણે પાટણથી ભાઈ જોઈ છે ભાઈ આપણે નાગજીભાઈ, વાહ ભાઈ વાહ. કિશનભાઈ ચૌહાણ, જય શ્રી જય શ્રી ચામુંડામાં, જય શ્રી ચામુંડામાં ભાઈ. રોહિતભાઈ ડાભી, તમારું ગામ કયું ભાઈ? મારું ગામ છે ચાંચબંદર, રાજુલા તાલુકો ને જિલ્લો અમરેલી ભાઈ. આવો એક ફેરી, સો ટકા. અલખ ધણી ડિજિટલ શું છે, દેવળિયા. અરે વાહ ભાઈ, તો તો અમારા નજીકના ભાઈ દેવરિયા, દેવરિયા તો અમારા ભાઈ પાડોશી કહેવાય. જય રામા, જય રામાપીર, જય શું છે, જય રામાપીર બાપા, જય રામાપીર બાપા.
બાપા.
ભાઈ મારા ભાઈ લાઈક સાથે મારા ભાઈ. ઓહો વાહ ભાઈ વાહ, લાઈવ સાથે છે ને, લાઈક સાથે, હા લાઈક સાથે જ લખેલ છે, લાઈવ સાથે મારા ભાઈ. વાહ ભાઈ વાહ, welcome ભાઈ, આવો. વાહ ભાઈ વાહ, આપણા ભાઈ આજુબાજુના ગામડાથી ભાઈ આપણે જોતા હોય તો ખરેખર મજા આવે કે ભાઈ આપણા પાડોશી આપણે જોઈ, ખરેખર મજા આવે ભાઈ. હમ નહીં, હું છોકરી છું કાકા. છોકરી છે એમ ને? છે આમાં ભાઈ લખેલો એવું હતું ને. વાહ ભાઈ વાહ. અલખ ધણી ડિજિટલ દેવળિયા. હા ઓ મારા ભાઈ, મોટા ભાઈ વિડીયો ઉતારે એ રોડે ઓલા હેલા જાય, જો આ વિડીયો ઉતારે ઈ છે ઓલા બે માણસો રાઈડ નાખી નાખે.
રાયડું નાખી નાખી કે છે.
હિરેન પટેલ, જય માતાજી ભાઈ, જય માતાજી, welcome ભાઈ અમારી લાઈફ ટીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. ભારત ભરતસિંહ સોધા, જય માતાજી ભાઈ, જય માતાજી ભરતભાઈ, welcome અમારી ભાઈ લાઈફ ટીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. ભાઈ સબસ્ક્રાઈબર એક ફેરી કરી નાખો જોરમાંથી ભાઈ, સબસ્ક્રાઈબર બટન છે દબાવી દો ભાઈ જોરમાંથી, મજા આવી જાય ખરેખર. સબસ્ક્રાઈબર કરો ને તો ભાઈ મજા આવે ખરેખર, કે ના ના ભાઈ આપણે માણસો પસંદ કરે. ઉતાવળા હનુમાન ચાલીસા મિત્ર મંડળ, જય ઉતાવળા હનુમાન હનુમાન ચાલીસા મિત્ર મંડળ, welcome ભાઈ. આપણે ભાઈ હનુમાન ચાલીસા મિત્ર મંડળ પણ આપણે જોઈ છે. વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ ભગવાન. હિરેન પટેલ ક્યાંથી છો ભાઈ? ભાઈ અમે છે ચાંચબંદર ગામ, રાજુલા તાલુકો અને જિલ્લો અમરેલી ભાઈ. આવો એક ફેરી ચાંચબંદર ગામ ચા પાણી પીવા ભાઈ. વાહ ભાઈ વાહ. કડુભાઈ મકવાણા, ફેસબુકમાં કોમેડીના વિડીયો જોઉં છું ભાઈ. વાહ ભાઈ વાહ, આપણે તમે ભાઈ ફેસબુકમાંથી જોઈને આવ્યા, વાહ ભાઈ વાહ, ખરેખર મજા આવે ભાઈ. ફેસબુકમાં કેવો તમે સપોર્ટ કરો ભાઈ, એવો સપોર્ટ એક ફેરી યુટ્યુબમાં કરી નાખો ને ભગવાન, કેવો સપોર્ટ કરો યુટ્યુબ ફેસબુકમાં ભાઈ. ફેસબુકમાં મિલિયન મિલિયનમાં વિડીયો ભાગે ભાઈ આપણા, લાખ તો ફોલોવર થવા આવ્યા, એક લાખ ફોલોવર થવા આવ્યા ભાઈ ફેસબુકમાં. આમાં કરી નાખો ને એક ફેરી જોરદાર, કા
મજા આવી જાય.
મજે મજા આવી જાય ભાઈ,
તો વીડિયો.
મજે મજા જ આવી જાય. આમાં પચાસ હજાર ફોલોવર થઈ ગયા હોય ને તોય વાંધો ન આવે ભાઈ, તોય આમાં થોડી ઘણી ઇન્કમ આવ્યા કરે. ઉતાવળા હનુમાન ચાલીસા મિત્ર મંડળ, આ મારી ચેનલ છે. વાહ ભાઈ વાહ, તમારી ચેનલ છે એમ ને? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. વિપુલ ડોડિયા, વિપુલ ડોડિયા, કેમ છો? મજામાં ભાઈ? એકદમ આનંદમાં ભાઈ, આનંદે આનંદ છે. જો ચારે બાજુ લીલા લહેર છે હાવ, તમને ઝાડવાય દેખાતા હોય ભાઈ. કિશનભાઈ ચૌહાણ, શારદાબેન તમારા વિડીયો સાંજે મેં જોયો હતો. હા પાકું ભાઈ, સાંજે આના ખાતામાં મેં વિડીયો મોડો મોડો નાખ્યો હતો, ઠેઠ નવ વાગે વિડીયો નાખ્યો હતો નવી આઈડીમાં ભાઈ, તોય મસ્ત વિડીયો આલ્યો. હિરેનભાઈ પટેલ અમદાવાદથી, ઓહો ભાઈ આપણે અમદાવાદથી જોઈ હિરેનભાઈ, ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ. ચૌહાણ પ્રદીપભાઈ, welcome ભાઈ પ્રદીપભાઈ, અમારી લાઈફ ટીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. રોહિત ડાભી ગીર ગઢડાથી લાઈવ, શું છે લાઈવ લાઈવ છે, વાહ ભાઈ વાહ. ઠેઠ સોમનાથથી ભાઈ, ગીર સોમનાથમાંથી આપણે રોહિતભાઈ જોઈ ભાઈ ભાઈ ખરેખર મજા આવે કે વાહ ભાઈ વાહ, આપણે ક્યાંથી ક્યાંથી માણસો જોઈ ભાઈ, ઈ મજા છે. આ થોડુંક નડે.
વાહ ભાઈ વાહ. મિસ્ટર રોહિત, લે આવો આવો, welcome ભાઈ. જય મેલડીમાં, જય મેલડીમાં ભાઈ. રોહિત મારો ભત્રીજો છે ભાઈ. મારા બેન દાંત કાઢે તો મને બહુ ગમે. હા પાકો છે ભાઈ, દાંત બહુ કાઢે. કેવરાક તેમ થાય કે આને છટકું તો ને ને જો દાંત કાઢે એમ કેમ તો દાંત કાઢે એમ.
ચટકો નહીં થયો.
દિલસુખભાઈ સભાડિયા, જય માતાજી, જય માતાજી બેન ભાઈ, પાલીતાણાથી જોઉં છું. વાહ ભાઈ વાહ, ઠેઠ આપણે ભાઈ દલસુખભાઈ પાલીતાણાથી જોઈ ભાઈ. વાહ ભાઈ વાહ. મકવાણા અરવિંદભાઈ, જય માતાજી ભાઈ, નાવડા ભાલથી મકવાણા અરવિંદભાઈ. ઓહો ભાઈ, આપણે નાવડા ભાલથી અરવિંદભાઈ જોઈ ભાઈ. અરવિંદભાઈ ઘણી લાઈવમાં આપણી લાઈવમાં હોય ભાઈ, ઘણી વખત હોય. આમ તો ભાઈ બહુ નામ આવતા હોય ને મને ખબર જ હોય કે આ ભાઈ છે ને આપણી લાઈવમાં હોય જ. અરવિંદભાઈ ઘણી વખત મારી લાઈવમાં હોય, આપણી લાઈવમાં ભાઈ. એવી રીતના જોડાવાનું મજા આવે ભાઈ. ડેઈલી આપણે આઠ વાગે લાઈવ કરીએ ને લાઈવમાં તમે જોડાતા હોય તો મજા આવે. એક આપણે નિયમ કરી જાઓ ભાઈ, આઠ વાગે લાઈવ કરી જ નાખવાનું ભાઈ. સાડા આઠે સાડા આઠે લાઈવ કરવાનું ફરજિયાત ભાઈ. સબસ્ક્રાઈબર ન કર્યો હોય કરી નાખો ભાઈ એક ફેરી જોરદાર. ખાલી વીસ લાઈકનો ટાર્ગેટ છે ભાઈ, એટલો ભગવાન તમે પૂરો નહીં કરી શકો. ખાલી વીસ લાઈકનો ટાર્ગેટ છે, ટાર્ગેટ. ને અહીં સબસ્ક્રાઈબર બટન છે, એ બે વસ્તુ હારે દબાવી દો, સબસ્ક્રાઈબર લાઈક. અહીંયા સબસ્ક્રાઈબર બટન છે, અહીં લાઈક બટન છે ભાઈ. એક ફેરી દબાવી દો જોરમાંથી, ભયંકર મજા આવી જાય ભાઈ. શૈલેષભાઈ ધાબા તળાજા. ઓ શારદાબેન, હું પેલા મને સોરી, આનું નામ શારદા છે ને, મારે ભાઈ શારદા વસાઈ જઈશ.
હા
હે હે
હે હું બોલાય?
હમ સરદાર બાયો કેમ શું છે, કેમ ફર્ટિલાઇઝર લાઇઝર કંપની તરફથી લાઈક સાથે આભાર વ્યક્ત કરું છું ખેડૂતને. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આપણે ભાઈ શૈલેષભાઈ આપણે ભાઈ લાઈક ને સબસ્ક્રાઈબર કરી નાખ્યો ભાઈ. તમે એક ફેરી કરી નાખો ભાઈ, બધાય મજા આવી જાય ભાઈ. આપણે સાડા આઠ વાગે પાછા લાઈવ આવવાના જ છે ભાઈ કાલે. હજી તો આપણે આગળ લાઈવ કર્યું છે, પણ આપણે કાલની વાત કરું એટલે સબસ્ક્રાઈબર કરી નાખો ને, એટલે કાલે લાઈવ આવીએ એટલે તમને સીધી નોટિફિકેશન પહેલાં મળે ભાઈ. ચૌહાણ પ્રદીપભાઈ, મેં તમારો વિડીયો ગાંધી શું છે ગાંધીધામથી જોયો જોયો છે. વાહ ભાઈ વાહ, ગાંધીધામથી જોયો ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ.
નરસિંહ ગોહિલ ડીસા, ડીસાથી આપણે જોઈ ભાઈ. નરસિંહભાઈ ઠેઠ આપણે ડીસાથી જોઈ. વાહ ભાઈ વાહ. ઉતાવળા હનુમાન ચાલીસા મિત્ર મંડળ, મારું ગામ છે કોજડી છે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ઓહો ભાઈ, તો તો આપણા પાડોશી જ છે ભાઈ. વાહ ભાઈ વાહ. કિશનભાઈ ચૌહાણ, શારદાબેન તમે દાંત કાઢો તો બહુ ગમે. વાહ ભાઈ વાહ, એ જ મજા છે ભાઈ. આનંદથી વિડીયા બનાવીએ ને એ જ તમે વાયરલ કરી નાખો ભાઈ. બાકી મહેનત કરીને બનાવી વિડીયો ના હાલે, પણ આનંદ હોવો જોઈએ વિડીયામાં, એ વિડીયો આપણો હાલે ભાઈ સો ટકા. ગડુભાઈ મકવાણા welcome ભાઈ. ગડુભાઈ અમારી લાઈફ સ્ટ્રીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. શૈલેષભાઈ ધા ધાબા તળાજા, હા ડાયરાની મોજ, મોજે મોજ છે ભાઈ. આનંદમાં રહી તો હું બીજું જોઈએ ભાઈ. આનંદ જરૂરી છે પેલા, નકર પૈસો હોય તો એને ઘરમાં શાંતિ નથી. હવે ભાઈ એક ફેરી અહીં લાઈક બટન છે ભાઈ, અહીંયા સબસ્ક્રાઈબર બટન છે, જોરમાંથી દબાવી દો ભાઈ, મજા આવી જાય ખરેખર. લાઈક નો કર્યો કરી નાખો ભાઈ. અહીંયા લાઈક બટન છે, જો અહીંયા તમને અહીં દેખાતું હોય લાઈક બટન દબાવી દો જોરમાંથી. શૈલેષભાઈ ધાબા તળાજા લાઈક કરીને સબસ્ક્રાઈબર કર્યું, આગળ શેર કરી. ઓહો ભાઈ, આપણી લાઈવ શેર પણ કરી. વાહ ભાઈ વાહ, એ મજા છે ભાઈ. આમ હોય તો તો મજા આવી જાય ભાઈ. બધા શેર કરે ને બધા સબસ્ક્રાઈબર કરે ને બધા લાઈક કરી નાખે તો તો ભાઈ ભાઈ મજે મજા આવી જાય. પણ એ એ બધા સપના છે ભાઈ, તમે કરો તો થઈ જાય ખરેખર ભાઈ.
સુખના દિવસ ઉગી જાય.
લાઈકનો ટાર્ગેટ મેં તો ખાલી વીસનો જ રાખ્યો. મેં કીધું વીસ લાઈક લાઈક આવી જાય ને તો ઘણું થઈ જાય ભાઈ. તો મારા માટે ઘણો છે ભાઈ. યુટ્યુબમાં વીસ લાઈક એટલે બહુ જાજુ મારા માટે. બાકી ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં તો લાખ લાખ લાઈકો આવે, એક એક વિડીયોમાં લાખ લાખ લાઈક હોય ભાઈ. પણ આમાં મજા છે, આમાં લાઈક આવે ને એ મજા છે ભાઈ. આમાં ઓડિયન્સ ઓછા છે ને આમાં લાઈવ કરીએ. ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં લાઈક લાઈવ કરીએ ને તો તો માણસો દુનિયાના આવે ભાઈ, કોઈની કમેન્ટો જ ન વાંચી શકું. આમ તમારે વાત કરો ને વાત ન કરાય, કમેન્ટો જ આમ લાગત વાંચતી રહેવી પડે ભાઈ, તો અહીંયા ભેગું થાય. નરસિંહભાઈ જોડિયા, કેમ છો દિનુભાઈ? મોજમાં ને મોજમાં ભાઈ, એકદમ આનંદમાં છે આપણે, આનંદે આનંદ છે ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. શૈલેષભાઈ ધાબા તળાજા લાઈક કરીને સબસ્ક્રાઈબર કર્યું. વાહ ભાઈ વાહ, કમેન્ટ તો આગળ મેં વાંચી લીધી. હાસું ભાઈ. ગડુભાઈ મકવાણા, શૈલેષભાઈને બાપા સીતારામભાઈ. ભાઈ શૈલેષભાઈ તમને બાપા સીતારામ કહે છે ગડુભાઈ ભાઈ, તમે મારા માટે લાઈક ને સબસ્ક્રાઈબર કર્યું ને ભાઈ, વાહ ભાઈ વાહ, એટલા માટે તમને જય બાપા સીતારામ કહે છે ભાઈ.
શૈલેષભાઈ જય બાપા સીતારામ. હા બાપા સીતારામ ભાઈ. વાહ ભાઈ વાહ. અશ્વિનભાઈ રંગપરા બાર જીરો ચાર, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ અશ્વિનભાઈ, welcome અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. અશ્વિનભાઈએ લાઈક કરી નાખી ભાઈ, વાહ ભાઈ વાહ. અશ્વિનભાઈ લાઈક કરી નાખી ભાઈ. હવે લાઈક કરવામાં કોણ કોણ બાકી છે ભાઈ? બધા એક ફેરે લાઈક કરી નાખો. હા હા એમ ભાઈ.
હા.
કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ શારદાબેન રોજ મોજમાં જ રહેવું. હા ભાઈ મોજમાં જ રહેવું, પછી શું ખોટું ટેન્શન લેવું. જો ડાયલોગ બની ગયો, મોજમાં જ રહેવું, આ દુનિયા તો ગાંડી છે, હું ખોટું ટેન્શન લેવું. ભાઈ ભાઈ ડાયલોગ બની ગયો ભાઈ. ગડુભાઈ મકવાણા, મારું નામ ગદાભાઈ છે મકવાણા. અરે ભાઈ મારે આમાં કદાચ વાંચવામાં મિસ્ટેક થતી હોય ભાઈ, માં ઓલું ઇંગ્લિશમાં લખેલ છે કે નહીં ગડુભાઈ, એટલે હું ગડુભાઈ કેમ એમ છે ભાઈ. ગડાભાઈ, ગડાભાઈ, હા ગડાભાઈ નામ છે બરોબર. શંકર મેર welcome Shankarbhai, અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. વાહ ભાઈ વાહ. ભાઈ એક ફેરી સબસ્ક્રાઈબર ન કર્યું હોય ને કરી નાખો જોરમાંથી, સબસ્ક્રાઈબર બટન દબાવી ગયો ને અહીં હેઠે અહીં હેઠે સબસ્ક્રાઈબર બટન છે અને ઉપર લાઈક બટન છે, એક ફેરી જોરમાંથી દબાવી ગયો ભાઈ, મજા આવી જાય.
શું છે?
શંકર મેર ક્યાંથી છો ભાઈ?
હે?
ભાઈ અમારું ગામ છે ચાંચબંદર, રાજુલા તાલુકો ને જિલ્લો અમરેલી ભાઈ. આવો એક ફેરી ચાંચબંદર ચા પાણી પીવો ભાઈ, મોજે મોજ આવી જાય ખરેખર. કિશનભાઈ ચૌહાણ, શારદાબેન તમે એક ડાયલોગ બોલી નાખો મારા તરફથી. કાલ મેં ડાયલોગ બોલાવ્યો હતો એને, એને ડાયલોગ ઓછો ફાવે ભાઈ.
વાહ વાહ. ભાઈ હાલે ને હાલે.
મનોજ કુમાર રાઠોડ, એ રામ રામ મારા વીરા જયદીપો રામ. તો રામ રામ મનોજભાઈ, હું હાલે ભગવાન આનંદમાં. અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. વાહ ભાઈ વાહ. વિપુલભાઈ ઓફિશિયલ, જય દ્વારકાધીશ વિપુલભાઈ, જય દ્વારકાધીશ ભાઈ. આવો અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે હવાર હવારમાં ભાઈ. કિશનભાઈ ચૌહાણ, શારદાબેન ક્યાં ગયા ભાઈ? છોકરા રાયડું પાડે ને તેને દસ રૂપિયા આપી દે તો દુકાને માવા બાવા ખાય, બરોબર છે ને ભાઈ?
વાહ ભાઈ વાહ. જયદીપભાઈ ગોસ, welcome ભાઈ જયદીપભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાહ ભાઈ વાહ. મનોજ કુમાર રાઠોડ, બસ શું છે, માની માની દયા છે વીરા, બસ વાહ ભાઈ વાહ. વિપુલભાઈ ઓફિશિયલ, મજામાં ભાઈ, એકદમ આનંદમાં ભાઈ, મોજે મોજ, ચારે બાજુ લીલા લેર છે ભાઈ.
ઓલા હરેલ નાખે.
કબર કબરાણી તુસુફ, welcome ભાઈ કબરાણીભાઈ તુસુફભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું ભાઈ હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ, આપણે ક્યાંથી ક્યાંથી જોઈ પબ્લિક એ જોવાનું છે ભાઈ. એક ફેરી ભાઈ કમેન્ટ કરી નાખો અમને ક્યાંથી ક્યાંથી તમે જોવો બધાય.
હા,
ભાઈ સબસ્ક્રાઈબર બટન દબાવવાનું દબાવવાનું તમે ભૂલી જાઓ ભગવાન.
ગુલ્ફી પાંચ વાળી બે.
અહીંયા સબસ્ક્રાઈબર બટન દબાવી દો એક ફેરી ભાઈ, મજા આવી જાય.
હા.
અહીંયા સબસ્ક્રાઈબર બટન છે. મારે અત્યારે નેટ સારું હાલે ને ભાઈ, નેટ કદાચ વીક હાલતું હોય મને એવું લાગે, કારણ કે ફાઈવજી અત્યારે નથી ભાઈ, ફોરજી હાલે, ફોરજીમાં અમારે હાલે છે અત્યારે, એવું છે. કિશોરભાઈ વરિયા, સીતારામભાઈ, સીતારામભાઈ welcome અમારી ભાઈ લાઈવ સ્ટ્રીમમાં. કિશોર કિશોરભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. વાહ ભાઈ વાહ. મનોજ કુમાર રાઠોડ, હું હિંમતનગરથી છું વીરા. ઓહો ભાઈ, આપણે હિંમતનગરથી જોઈ ભાઈ છે. ઓહો ભાઈ, ક્યાંથી ક્યાંથી જોઈ એ જોવાનું છે ભાઈ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ તમે? મારું ગામ છે ચાંચ બંદર, રાજુલા તાલુકો ને જિલ્લો અમરેલી ભાઈ. ભાઈ લાઈક ન કરી હોય કરી નાખો ભાઈ, હજી લાઈક ઘટે ભાઈ, લાઈક તમે કમ્પ્લીટ નથી કરતા ભાઈ. લાઈક કરો ને તો મજા આવે ભાઈ. કેને કેને લાઈક નથી કર્યું ભાઈ? અહીં ભાઈ લાઈક બટન છે ભાઈ, એક ફેરી દબાવી ગયો. સબસ્ક્રાઈબર બટન અહીંયા છે ભાઈ, બે દબાવી ગયો એટલે મજા આવી જાય ખરેખર ભાઈ.